હાલો મિત્રો, એક ભરતીના વિડીયોનું સ્વાગત છે. તો મિત્રો, આપણે ખાસ કરી આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ આજે. તો આપણે જે વડોદરા એરપોર્ટમાં જે ભરતી છે મિત્રો, એના વિશે વાત કરીશું મિત્રો. તો બધા મિત્રો કેમ છો? બધા મજામાં થશો? ખાસ કરી આપણે વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ. હવે આપણે જે વાત કરવાની છે વડોદરા જે એરપોર્ટમાં જે મિત્રો ખાસ કરીને 10 પાછી પર જે ભરતી છે મિત્રો, નોકરી માટેની એક સુવર્ણ તક મિત્રો કહી શકે. પગાર પણ મિત્રો સારો એવો આપે છે. પગાર ધોરણની મિત્રો ખાસ કરી આપણે વાત કરીએ તો 29,000 રૂપિયા છે મિત્રો પગાર આપે છે. અને જે વડોદરા એરપોર્ટમાં છે એક રિક્વાયરમેન્ટ છે મિત્રો ભરતીની, તો ખાસ કરી જે મિત્રો રસ ધરાવતા ઉમેદવાર છે એમાં ફોર્મ તમારે કઈ રીતે એપ્લાય કરવું બધી આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બનાવી રહ્યો. નમસ્કાર મિત્રો, વડોદરા એરપોર્ટ દ્વારા ભરતી છે એની નોટિફિકેશન ઓફિશિયલ વેબસાઇટ ઉપર મિત્રો મૂકવામાં આવેલી છે. 39 જગ્યાઓ મિત્રો છે, એ તમારે ઓફલાઈન મિત્રો અરજી કરવાની ખાસ કરીને રહેશે. એટલે ખાસ કરી વડોદરા એરપોર્ટની તમારે મિત્રો ખાસ કરીને મુલાકાત લઈ અને ત્યાં તમારે છે અરજી છે મિત્રો, આગળ ડોક્યુમેન્ટની વાત કરીશું, બધા ડોક્યુમેન્ટ ત્યાં આપવાના રહેશે. ને આપણે આગળ વાત કરીએ મિત્રો તો સંસ્થા છે Air Indian Air Transport Service Limited મિત્રો, વિવિધ પોસ્ટ છે. 18 વર્ષથી લઈને 28 વર્ષના ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકશે સરળતાપૂર્વક. અને પદો પણ મિત્રો અલગ અલગ રાખવામાં આવેલા છે અને ઉંમર મર્યાદા એ પણ આપણે ડિસ્કસ આગળ કરવાની છે. તો ખાસ કરીને કુલ સંખ્યા તમને મળી આગળ માહિતી મળી પ્રમાણે 39 છે અને ઇન્ટરવ્યૂ આધારિત છે મિત્રો ભરતી છે અને ઓફલાઈન છે મિત્રો. કોઈપણ જાતની ફી છે મિત્રો તમારે અહીંયા એડ કરવાની નથી, કોઈપણ જાતની ફી પણ ભરવાની નથી. એટલે સારા સમાચાર કહી શકાય, કારણ કે કોઈપણ જાતની ફી છે તમારે અહીંયા ભરવાની નથી. શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ, ન્યૂનતમ એટલે ઓછામાં ઓછું મિત્રો ખાસ કરી તમે 10મું પાસ કરેલું હોય અને મહત્તમ વધારેમાં વધારે ગ્રેજ્યુએશન હોય મિત્રો, તો પણ તમે મિત્રો છે અહીંયા એપ્લિકેશન તમારી છે રજૂ કરી શકો અને તમે તમારે ત્યાં જઈ વડોદરા એરપોર્ટ જઈ અને તમે તમારી ઇન્ટરવ્યૂ આપી અને તમે સારા એવી જોબ પણ મિત્રો મેળવી શકો છો. તો ખાસ કરી અને સારા સમાચાર છે. આગળ વાત કરીએ આપણે તો પસંદગી પ્રક્રિયા પગારની વાત કરીએ તો સૌપ્રથમ તો ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. આપણે આગળ વાત કરીશ સ્કિલર ટેસ્ટ મુજબ છે બરાબર. અને જુનિયર ઓફિસર રૂપિયા 29,000 રૂપિયા, કસ્ટમર સર્વિસ માટે મિત્રો 24,000 રૂપિયા છે અને જુનિયર સર્વિસ માટે એની માટે પણ 29,000 રૂપિયા છે. અલગ અલગ છે એ પગાર પણ મિત્રો આપેલા છે. કયા ફિલ્ડમાં છો તમે એના પર આધાર રાખે. દરરોજ દસ્તાવેજો મિત્રો તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લિવિંગ સર્ટી, જાતિનો દાખલો, માર્કશીટ છે, પાસપોર્ટના ફોટા, સિગ્નેચર અને અન્ય જરૂરી બેઝિક દસ્તાવેજો છે એની મિત્રો જરૂર હોય. આ બધા જ દસ્તાવેજો છે ને બધાની ઝેરોક્સ મિત્રો લઈ અને તમારે આપણે વાત કરી પ્રમાણે છે તમારે વડોદરા એરપોર્ટની મુલાકાત લેવાની અવશ્ય રહેશે, કારણ કે ત્યાંથી તમને જોબ મળશે. આગળ વાત કરીએ તો અરજી કઈ રીતે કરવી મિત્રો, તો ખાસ કરીને ઓફલાઈન દ્વારા અરજી કરવાની રહેશે અને ત્યાં રૂબરૂ મુલાકાત લેવાની રહેશે અને ઇન્ટરવ્યૂ અને સ્કિલર ટેસ્ટ આધારિત મિત્રો છે આના ફોર્મ છે એ તમારે જવાનું રહેશે અને તમારું ઇન્ટરવ્યૂ લેશે એના આધારે તમારું મિત્રો છે સિલેક્શન થશે. તો મિત્રો ખાસ કરી આપણે આ રીતના વીડિયો હતો મિત્રો, તમને વીડિયો જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ભરતી અને યોજનાને લગતા અપડેટ છે મિત્રો ડેલી અમારા ચેનલ પર મૂકવામાં આવશે. ખાસ કરીને મળીનો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.